જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. GSRTC હેલ્પરની પરીક્ષા માટે સ્પેશિયલ આજે આપણે જનરલ નોલેજ એટલે કે જીકેના અગત્યના પ્રશ્નો જોવાના છીએ, જે આપણે 21/9/2025ના રોજ જે આપણી હેલ્પરની પરીક્ષા લેવાની છે એમાં ખાસ ઉપયોગી સાબિત થશે. મિત્રો, હેલ્પરની પરીક્ષા માટે આપણું મોસ્ટ આઈએમપી મટીરિયલ આવી ચૂક્યું છે, જેની અંદર 7000 કરતાં પણ વધારે અગત્યના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે, જેમાંથી જ આખી આખું પેપર પૂછાવાનું છે. ભૂતકાળમાં પણ પૂછાયું છે. આમાંથી બેઠે બેઠા પ્રશ્નો, જેમ કે જીએસઆરટીસી કંડક્ટરની એક્ઝામ હોય, હાઈકોર્ટ ડ્રાઈવરની એક્ઝામમાં બેઠા પ્રશ્ન આપણી પીડીએફમાંથી પૂછાયા છે અને આમાં પણ 100% પૂછાશે. તો આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. જેવું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલશો વોટ્સઅપ ઉપર, એવું માત્ર 2 મિનિટમાં આ પીડીએફ મટીરિયલ તમને પ્રાપ્ત થઈ જશે. જવાબો સાથે જ આપેલા હશે અને આની પ્રિન્ટ પણ તમે કઢાવી શકો છો. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ કરીને વધારે જાણકારી પણ મેળવી શકો છો. ઓકે, આ તમામ વિષયો આવી જશે. ચાલો શરૂઆત કરીએ મિત્રો. ક્વેશ્ચન નંબર 1 છે, નીચેના પૈકી કયો ગુજરાતના દરિયા કિનારાના મેદાનોનો ભૌતિક પેટા વિભાગ નથી? ચાલો, તો એની અંદર આપણે વાત કરીએ તો ગુજરાતના દરિયા કિનારાનો ભૌતિક પેટા વિભાગ નથી એવો ક્વેશ્ચન પૂછ્યો છે. તો આની અંદર મિત્રો જે છે વાત કરીએ તો જવાબ આવશે આની અંદર નર્મદાનો મુખ ત્રિકોણ મેદાન. એટલે ઓપ્શન સી અહીં સાચો જવાબ બને છે. નેક્સ્ટ, નીચેના પૈકી ગુજરાતનું ભૌગોલિક ક્ષેત્ર નથી. ઓકે, નીચેનામાંથી કયું ગુજરાતનું ભૌગોલિક ક્ષેત્ર નથી એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો વાત કરીએ આપણે તો સહ્યાદ્રીયાનો સાચો જવાબ બનશે. ગુજરાત રાજ્યના જિલ્લાઓ અને તાલુકાઓની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? ખોટી જોડી આપણે પસંદ કરવાની છે આની અંદર. ઓકે, ચાલો, કચ્છ જિલ્લામાં અબડાસા અને અંજાર તાલુકો, અબડાસા અને અંજાર તાલુકો કચ્છ જિલ્લામાં આવેલા છે, આ તો સાચું છે. બનાસકાંઠાની અંદર થરાદ અને દિયોદર તાલુકા આવેલા છે. ઓકે, આ જૂનો પ્રશ્ન મિત્રો મેં લઈ લીધો છે, પણ આ પણ આ ખોટો આવે, કારણ કે થરાદ તો અલગ તાલુકો જ આખો બની ગયો ને. ઓકે, થરાદ આખો નવો તાલુકો, વાવ થરાદ નવો તાલુકો બની ગયો, કે આ ખોટું બનશે. પાટણની અંદર જે પાટણ જિલ્લામાં પાટણ અને હારીજ તાલુકા આવેલા છે, આ સાચું છે. અમરેલીમાં ઉના અને કોડીનાર, ના, આ પણ ખોટું છે ભાઈ, આ પણ ખોટું છે, બરોબર. એટલે ઓપ્શન બી અને ડી આ બંને સાચા જવાબ અહીં બને છે. ઓકે, ચાલો, ભૌગોલિક વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો કયો છે? ભારતનો સૌથી મોટો જિલ્લો ભૌગોલિક વિસ્તારની દ્રષ્ટિએ તો એ છે મિત્રો કચ્છ જિલ્લો. કચ્છ શબ્દનો અર્થ શું થાય? કચ્છ આ શબ્દનો અર્થ તો થાય મિત્રો, આનો અર્થ થાય છે દરિયાકાંઠાનો વિસ્તાર. નેક્સ્ટ, ગુજરાતના કયા સમુદ્ર તટને બ્લુ ફ્લેગનો દરજ્જો આપવામાં આવ્યો છે? ઓકે, બ્લુ ફ્લેગ, ચાલો, તો મિત્રો આની જવાબ આવશે શિવરાજપુર. ભારતમાં નીચેના પૈકી કયું ભરતી ઉર્જાના ઉત્પાદન ક્ષેત્રે ક્ષમતા ધરાવે છે? તો એ છે મિત્રો ખંભાતનો અખાત. મહીથી ઢાઢરના મુખ પ્રદેશની વચ્ચે કિનારે આશરે 30 મીટર ઊંચી કાંપથી રચાયેલી કરાડો કયા નામે ઓળખાય છે? તો મિત્રો ઓળખાય છે સુવાલીની ટેકરીઓ તરીકે. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો લોએસ. આ લોએસના મેદાનો ગુજરાતમાં ક્યાં જોવા મળે છે? તો મિત્રો આ જે મેદાનો છે તે આપણને મુખ્યત્વે ઉત્તર ગુજરાતમાં જોવા મળે છે. પશ્ચિમ તરફ વહેતી નદીઓની લંબાઈના ચડતા ક્રમમાં નીચેના પૈકી કયું સાચું છે? ઓકે, પશ્ચિમ તરફ વહેતી હોય એવી નદીને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની રહેશે. તો એની અંદર મિત્રો સૌપ્રથમ સાબરમતી આવે, ત્યારબાદ મહી આવે. ઓકે, સાબરમતી ત્યારબાદ મહી, એટલે ઓપ્શન ડી સાચો જવાબ. સાબરમતી, મહી, તાપી અને ત્યારબાદ નર્મદા. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ નદી દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશને વિભાજિત કરે છે? દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશને વિભાજિત કરતી નદી મિત્રો કઈ છે? ચાલો, તો મિત્રો એ છે નર્મદા નદી. ભરૂચ અને શુક્લ તીર્થની વચ્ચે કઈ ઉપનદીઓ નર્મદાને મળે છે? તો એમાં વાત કરીએ એમાં કાવેરી, અમરાવતી, ભૂખી આ તમામ નદીઓ આવશે, એટલે ફાઇનલ જવાબ આપણો ઓપ્શન ડી રહેશે. ગુજરાતમાં ભેજવાળા પાનખર જંગલો ખાલી જગ્યા ખાતે જોવા મળે છે. ભેજવાળા પાનખર જંગલો ગુજરાતની વાત કરીએ તો આપણે નીચેનામાંથી વાત કરીએ તાપી, સોરી વાપી આવશે. ઓકે, મુખ્યત્વે આપણને દક્ષિણ ગુજરાતમાં જોવા મળે છે. શર્મિષ્ઠા તળાવ એ ખાલી જગ્યા શાસન દરમિયાનનું શ્રેષ્ઠ દ્રષ્ટાંત ગણવામાં આવે છે. જવાબ આવશે સોલંકી કાળ. ભચાઉ તાલુકાના કંઠકોટ ખાતે પ્રાચીન ખાલી જગ્યા મંદિર આવેલું છે. ચાલો, તો મિત્રો વાત કરીએ આની અંદર તો સૂર્ય મંદિર આવેલું છે. ઓકે, આ કંઠકોટ ખાતે કંઠકોટનું સૂર્ય મંદિર આવેલું છે. ભચાઉ તાલુકો, કચ્છ જિલ્લો. ચાલો, સિયોતની પ્રખ્યાત ગુફાઓ ક્યાં આવેલી છે? ઓકે, સિયોતની ગુફાઓ, તો આ જે છે સિયોતની ગુફાઓ એ આવેલી છે કચ્છ જિલ્લામાં. ગુજરાતના નીચેના પૈકી કયા સ્તરે પાર્વતી અને નૃત્ય કરતા ગણેશનું શિલ્પ આવેલું છે? ઓકે, નૃત્ય કરતા ગણેશનું શિલ્પ ક્યાં આવેલું છે? તો મિત્રો યાદ રાખશું, આ સ્થળ જે આવેલું છે ટીંટોઈ ખાતે આવેલું છે. ઓકે, ટીંટોઈ ખાતે આ સ્થળ આવેલું છે. નીચેના પૈકી કયા મંદિરને બે આંગણ છે? ઓકે, બે આંગણ હોય એવું મંદિર કયું છે નીચેનામાંથી? તો એ છે મિત્રો જામનગરમાં આવેલું ગોપ મંદિર. ઓકે, ગોપ મંદિર જે ગુજરાતનું સૌથી પ્રાચીન મંદિર મનાય છે. ચાલો, બાઈ હરિહરની વાવ ખાલી જગ્યા ખાતે આવેલી છે. બાઈ હરિહરની વાવ તો આ આવેલી છે અમદાવાદ, અમદાવાદમાં આવશે. ઓપ્શન એ યોગ્ય જવાબ.
શામળાજી પાસે આવેલ દેવની મોરીના સ્તૂપમાં ખાલી જગ્યાની પ્રતિમા મળી આવી છે. ઓકે, તો દેવની મોરીની વાત આવે મિત્રો તો જવાબ આવે કોણ? બુદ્ધ. નેક્સ્ટ, રાજસ્થાનના ઉદયપુર ખાતે કયું એરપોર્ટ આવેલું છે? મહારાણા પ્રતાપ એરપોર્ટ. મહાભારતના યુદ્ધમાં એકલા હાથે ઝઝૂમી કૌરવોના ચક્રવ્યૂહને ભેદનાર મહાયોદ્ધા અભિમન્યુના માતાનું નામ જણાવો. ઓકે, અભિમન્યુની માતાનું નામ આપણે જણાવવાનું છે. તો મિત્રો વાત કરીએ તો અભિમન્યુની માતાનું નામ હતું સુભદ્રા. ઓકે, સુભદ્રા એટલે ઓપ્શન એ યોગ્ય જવાબ બનશે. ત્યારબાદ મહેસૂલી વર્ષ પહેલી ખાલી જગ્યાથી શરૂ થાય છે. તો વાત કરીએ મિત્રો મહેસૂલી વર્ષ, મહેસૂલી જે વર્ષ છે તે 1 ઓગસ્ટ. ઓકે, 1 ઓગસ્ટથી મહેસૂલી વર્ષની શરૂઆત થાય છે. ઓકે, 1 ઓગસ્ટ. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 24ની આપણે વાત કરીએ કે ભારતના સૌથી મોટા સાંસ્કૃતિક સંગઠન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું વડું મથક ક્યાં આવેલું છે? ઓકે, આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે નાગપુર ખાતે. ઓકે, અને આરએસએસની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? તો ડૉક્ટર હેડગેવાર દ્વારા આની સ્થાપના કરવામાં આવી હતી. નૌકાદળના વડાને શું કહેવામાં આવે? નૌકાદળનો વડો, તો મિત્રો એને કહેવામાં આવે છે એડમિરલ. દુનિયાનો પહેલો મોબાઈલ ફોન માર્કેટમાં ઉતારનાર કંપની નીચેનામાંથી કઈ? ઓકે, દુનિયાનો પહેલો મોબાઈલ ફોન માર્કેટમાં ઉતારનાર કંપની હતી મિત્રો મોટોરોલા. ઓકે, તો જીકેના સંદર્ભમાં મિત્રો આવા સરસ મજાના પ્રશ્નો પૂછાઈ શકે છે. આપણી પીડીએફમાં તમામ પ્રકારના જેટલા બી સંભવિત પ્રશ્ન જે જીકેમાં પૂછાઈ શકે છે એ પણ આપેલા છે. ઓકે, તો ખાસ અગત્યની પીડીએફ મિત્રો છે. પીડીએફને પરચેસ કરવા માટે તમારે 6352079240 આ નંબર ઉપર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે જાણકારી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. વિશ્વની સૌ પ્રથમ કિડની હોસ્પિટલ કયા રાજ્યમાં શરૂ થઈ હતી? તો એ મિત્રો આપણા ગુજરાત રાજ્યમાં. નેક્સ્ટ, ભારતના પ્રથમ ઉપવડાપ્રધાન કોણ હતા? ઓકે, ભારતના પ્રથમ ઉપવડાપ્રધાન હતા સરદાર વલ્લભભાઈ પટેલ. કયું પ્રાણી ખાધા પીધા વગર પણ જે છે કયું પ્રાણી ખાધા પીધા વગર 7-8 મહિના સુધી જીવિત રહી શકે છે? તો એ છે દેડકું. ભારતના રાષ્ટ્રીય ધ્વજના રંગોનો કયો ક્રમ સાચો છે? ઓકે, રાષ્ટ્રીય ધ્વજના રંગોનો ક્રમ પૂછ્યો છે મિત્રો. તો કે તો ત્રણ રંગ આવે મિત્રો આવી રીતે આપણે, વચ્ચે આવે અશોક ચક્ર. ઓકે, તો સૌ પ્રથમ જે કલર હોય સૌથી ઉપર, તો એ કલર કયો હોય મિત્રો? કેસરી હોય. ઓકે, કેસરી હોય. વચ્ચે કયો કલર હોય? વચ્ચે સફેદ કલર હોય અને છેલ્લે નીચે હોય લીલો કલર. એટલે ઓપ્શન ડીમાં સાચો ક્રમ આપેલો છે, કેસરી, સફેદ અને લીલો.
ચાલો, કયું પક્ષી ગુજરાતમાં રોયલ બર્ડ તરીકે ઓળખાય છે? રોયલ બર્ડ, તો એ પક્ષીનું નામ છે ફ્લેમિંગો, એટલે કે સુરખાબ. સ્માર્ટફોનમાં કઈ એપ્લિકેશન દ્વારા નિર્ધારિત લોકેશનનો રસ્તો જાણી શકાય? તો એ છે મિત્રો જીપીએસ, જીપીએસ દ્વારા. એટીએમનું પૂરું નામ જણાવો. ઓકે, એટીએમનું ફૂલ ફોર્મ જણાવવાનું છે. ઓકે, એટીએમનું ફૂલ ફોર્મ શું થશે? તો એનું મિત્રો પૂરું નામ થાય ઓટોમેટેડ ટેલર મશીન. નેક્સ્ટ, વિશ્વનો સૌથી મોટો ceiling rooftop solar power plant ક્યાં આવેલો છે? તો આવેલો છે ડેરા બાબા, ડેરા બાબા પંજાબ ખાતે. એક નોટિકલ માઇલ બરાબર કેટલા કિમી થાય? ઓકે, એક નોટિકલ માઇલ બરાબર કેટલા કિમી થશે? તો મિત્રો જવાબ આવશે અંદર 1.85 કિમી. ઓકે, મોસ્ટ આઈએમપી છે 1.85 કિમી. કેન્દ્ર સરકારે પસાર કરેલ ઐતિહાસિક જીએસટીનું પૂરું નામ જણાવવાનું છે. જીએસટી. ચાલો, તો મિત્રો આનું પૂરું નામ છે goods and service tax. Pandit Jawaharlal Nehru પછી તુરંત જ કોણ વડાપ્રધાન બન્યા? ઓકે, તો એના પર જવાહરલાલ નહેરુ પછી તરત બાદમાં વડાપ્રધાન બન્યા હતા ગુલઝારીલાલ નંદા. પોખરણ કોની યાદ અપાવે છે? અણુપ્રયોગ. નેક્સ્ટ, કયો વેરો મૃત્યુ વેરા તરીકે ઓળખાય છે? મૃત્યુનો વેરા તરીકે જે છે તે કયો વેરો ઓળખાય છે? તો એ છે મિત્રો એસ્ટેટ ડ્યુટી. સૌથી મોટી સંખ્યા કઈ છે? નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા આપણે જણાવવાની છે, બરોબર? તો સિમ્પલ 0.1 છે, 0.001 છે, 1 છે અને 1.21 છે. તો આમાંથી મોટી સંખ્યા કઈ હોય મિત્રો? 1.21. 1 મિલિયન એટલે શું થાય? 1 મિલિયન એટલે શું મિત્રો? તો તમે યુટ્યુબમાં પણ જોતા હશો, ઘણા બધાને 1 મિલિયન સબસ્ક્રાઈબર હોય છે, એનો મતલબ 10 લાખ થાય. ચાલો, પીઓકેનો અર્થ શું થાય છે? પીઓકેનું ફૂલ ફોર્મ જણાવવાનું છે અહીં આપણે. તો આનું પૂરું નામ છે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર. ભારતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? તો મિત્રો એ હતા સુચેતા કૃપલાણી. ચાલો, અલ જજીરા શું છે? અલ જજીરા, તો આ મિત્રો જે છે આ શું છે? ટીવી ચેનલ છે. ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ કઈ છે? ઓકે, અહીં પુણ્યતિથિ પૂછવામાં આવી છે. તો તેમની પુણ્યતિથિ મિત્રો વાત કરીએ તો એ છે 15 ડિસેમ્બર. તેમની જન્મતિથિ પૂછે તો 31 ઓક્ટોબર આવે, પણ અહીં પુણ્યતિથિ પૂછી છે તો જવાબ 15 ડિસેમ્બર આવશે. ઓકે, જન્મદિવસ તેમનો છે 31 ઓક્ટોબરના રોજ તેમનો જન્મ થયો હતો. 31 ઓક્ટોબર એટલે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે. મરીના બીચ ક્યાં આવેલો છે? તો મિત્રો આવેલો છે ચેન્નઈ ખાતે. ત્રિફળા ઔષધિમાં કયા વૃક્ષનું ફળ વપરાય છે? ત્રિફળાની ઔષધિમાં જે છે મિત્રો કયા વૃક્ષનું ફળ વપરાય? આમળાનું.
જંગલ વિષયક સંશોધન કરતી જંગલ સંશોધન સંસ્થા ક્યાં આવેલી છે? જંગલ સંશોધન સંસ્થા આ મિત્રો આવેલી છે ઉત્તરાખંડના દેહરાદૂન ખાતે. ઓકે, દેહરાદૂન ખાતે. ગુજરાત મહિલા આયોગની રચના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો જેવી રીતે રાષ્ટ્રીય મહિલા આયોગ, જે રાષ્ટ્રીય મહિલા આયોગની રચના રાષ્ટ્રીય મહિલા આયોગ એની જે સ્થાપના 1992માં કરવામાં આવી હતી. 1992માં રાષ્ટ્રીય મહિલા આયોગની સ્થાપના કરવામાં આવી હતી. એવી રીતે ગુજરાત મહિલા આયોગની જે સ્થાપના છે વર્ષ 2005માં કરવામાં આવી હતી. ધરતી પરનું સૌથી ઝડપી દોડી શકતું પ્રાણી કયું? કયું છે મિત્રો સૌથી ઝડપી દોડી શકે એવું પ્રાણી? એટલે મિત્રો ચિત્તો. ઓકે, તો મિત્રો આ હતા સરસ મજાના જીકેના અગત્યના હેલ્પરની પરીક્ષા માટે ઉપયોગી 50 પ્રશ્ન. વિડીયો સારો લાગ્યો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.